સંસ્કાર કોલેજની વિદ્યાર્થીનીના હત્યાના મામલે ABVP ગુજરાતભરમાં કરશે વિરોધ. એબીવીપીનું પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને આપશે આવેદનપત્ર. મિશન સાહસી અંતર્ગત યુવતીઓને અપાશે આત્મસુરક્ષાની તાલીમ. ABVP એટ your campus અભિયાન મારફતે કેમ્પસમાં મહિલા સુરક્ષા, શિસ્ત અને હિંસા વિરુદ્ધ જાગૃતિ. આઠમી તારીખથી શરૂ થનારા આ અભિયાનમાં વિદ્યાર્થીઓની સમસ્યાઓ માટે બોક્સ પણ મુકાશે.
નમસ્તે, મારું નામ શિવરાજસિંહ જાડેજા છે. અત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં ગુજરાત પ્રદેશ સહમંત્રી એવું દાયિત્વ છે. આજે પ્રેસ વાર્તા બોલાવવાનું કારણ એકમાત્ર છે કે રાજ્યભરના શૈક્ષણિક પરિસરોમાં આજે આપણે જોતા હોઈએ છીએ કે હિંસક ઘટનાઓ બને છે. એ હિંસક ઘટનાઓના વિરોધ સ્વરૂપે આપણે જોયું છે, કચ્છમાં છેલ્લા ત્રણ દિવસ પહેલા એક ગાંધીધામની યુવતી જે સંસ્કાર કોલેજમાં અભ્યાસ કરી રહી હોય છે એનું ગળું કાપીને હત્યા કરવામાં આવે છે. સાથે આદિપુરના એક કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થી દ્વારા પ્રાધ્યાપકને માર મારવામાં આવે છે. વીડી હાઈસ્કૂલમાં બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડા થાય છે. એવા અનેક ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ રાજ્યભરમાં સામે આવતી હોય છે. એ સેવન્થ ડે સ્કૂલની ઘટના હોય કે અન્ય કોઈ જિલ્લાઓમાં બનેલી ઘટના હોય, તો આવી ઘટનાઓ ન ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ છેલ્લા કેટલા દિવસથી આંદોલન કચ્છમાં ચલાવી રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબને, આદરણીય એસપી સાહેબને આવેદનપત્ર આપી અને આ સમગ્ર કચ્છમાં જે ઘટના બની છે એ ઘટનાની જે કેસ છે એ ફાસ્ટ કોર્ટમાં ચલાવવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. સાથે રાજ્યભરમાં આવી ઘટનાઓ ન બને એના સ્વરૂપે આવતીકાલે એટલે ત્રણ તારીખે રાજ્યભરના તમામે તમામ જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. એ વિરોધ પ્રદર્શન સ્વરૂપે રાજ્ય સરકારને અમે આવેદનપત્ર આપશી, ગુજરાતના ગૃહમંત્રી, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરશું કે જે હિંસક ઘટનાઓ બની રહી છે કેમ્પસમાં એ ન બને, કેમ્પસોમાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે, મહિલાઓની સુરક્ષા માટે કેટલાક જરૂરી પગલાં લેવામાં આવે. સાથે યુનિવર્સિટી દ્વારા દર વર્ષે એલઆઈસી કરવામાં આવતી હોય છે, તો એલઆઈસીમાં પણ કેટલા બધા નિયમો નેવે મૂકી અને યુનિવર્સિટી પ્રશાસન એલઆઈસી કરતું હોય છે. તો જે સુરક્ષાને લગતી ઘટનાઓ છે એ સુરક્ષાને લગતા વિષયોના નિયમ નેવે ન મુકાય, સ્પષ્ટ સુરક્ષાને લઈને જે કોલેજ કેમ્પસોમાં સુરક્ષાના નિયમો પાલન નથી કરવામાં આવતા એની માન્યતા રદ કરવામાં આવે એવી અમારી રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત છે. સાથે સાથે આ સમસ્યા તો છે, પણ સમસ્યા સાથે સમાધાનમાં આવતું માનવામાં આવતું વિદ્યાર્થી પરિષદ છેલ્લા છોતેર વર્ષોથી અનેક આવા કાર્યક્રમો કરે છે. તો આ સમસ્યા માત્ર એક સરકારની નથી પણ સમાજના પ્રત્યેક વ્યક્તિની સમસ્યા છે. બહેનોને રક્ષણ એ સમાજના પ્રત્યેક વ્યક્તિની ફરજ છે. એના સ્વરૂપે આવતી ઓગણીસમી નવેમ્બર એટલે મહારાણી લક્ષ્મીબાઈની જયંતિ નિમિત્તે વિદ્યાર્થી પરિષદ દ્વારા ગુજરાતના પ્રત્યેક કેમ્પસોમાં ગુજરાતની દરેક બહેનોને સેલ્ફ ડિફેન્સની તાલીમ મળે, સંરક્ષણની તાલીમ મળે એના માટે મિશન સાહસીનું આયોજન કરવામાં આવે છે, જે સાત દિવસ મિશન સાહસી ચાલશે.
સાથે સાથે આવી અનેક નાની મોટી સમસ્યા જે કેમ્પસો સુધી દબાઈ જતી હોય છે, વિદ્યાર્થીઓના અવાજ દબાઈ જતા હોય છે, એ વિદ્યાર્થીઓના અવાજ ન દબાય એના માટે રાજ્યભરમાં એક અભિયાન ચલાવવામાં આવશે. એના અભિયાનનું નામ છે એબીવીપી એટ your campus. તો એબીવીપી એટ your campus ત્રણ તબક્કામાં હશે. શરૂઆતી તબક્કો એવો હશે કે વિદ્યાર્થીઓ કોલેજ કેમ્પસમાં જઈ એક બોક્સ આપવામાં આવશે. એ બોક્સમાં દરેક વિદ્યાર્થી પોતાના નામ વગર પોતાની સમસ્યા લખી અને એની ચિઠ્ઠી મૂકી શકશે. એ ચિઠ્ઠી લોકલ જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે ત્યાંના કાર્યકર્તાઓ સમાધાન માટે પ્રયાસરત રહેશે. એ કોલેજોમાં સમસ્યાના સમાધાન માટે આવેદન આંદોલન ચલાવશે. બીજો તબક્કો કંઈક એવો હશે કે બીજા તબક્કામાં કોલેજોમાં જે સમસ્યા છે યુનિવર્સિટી લેવલની છે, તો યુનિવર્સિટીમાં આવેદનપત્ર આંદોલન દ્વારા નિરાકરણ કરવાનો પ્રયાસ કરશું. અને છેલ્લે જે ત્રીજો તબક્કો એવો હશે કે રાજ્યભરમાં જે ચિઠ્ઠીઓ આવી હશે, રાજ્યભરમાં વિદ્યાર્થીઓની સમસ્યાઓ આવી હશે, એ રાજ્યભરના વિદ્યાર્થીઓની સમસ્યાઓના નિરાકરણ માટે અમે રાજ્ય સરકારને માંગ કરીશું, રાજ્યના શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપી અને માંગ કરીશું કે સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. અને જો સમસ્યાઓનું નિરાકરણ કરવામાં નહીં આવે તો પ્રદેશ સ્તરનું એક મોટું આંદોલન ચલાવવામાં આવે, જેના જીકાસ જેવા અનેક વિષયોથી અત્યારે વિદ્યાર્થીઓ પીડાઈ રહ્યા છે, એની સમસ્યાઓના નિરાકરણ માટે વિદ્યાર્થી પરિષદ કાર્યરત રહેશે.